જશોનાથ ચોકમાં આવેલા હનુમાનજી મંદિર સંત શ્રી નારણદાસ બાપુની જગ્યામાં ચોરીનો બનાવ બનતા પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી. જશોનાથ ચોકમાં આવેલા હનુમાનજી મંદિર સંત શ્રી નારાયણદાસ બાપુની જગ્યામાં ચોરીનો બનાવ બન્યો હોવાની જાણ નીલમબાગ પોલીસ ખાતે કરવામાં આવી હતી, જેના અનુસંધાને પોલીસે દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી હતી.
આવી ગયું તમારું?
તમારો નંબર કયો હતો?
9909.
પછી આખો ઘોડો વિખેલો હતો. રામભાઈ મેર.
હા, આમાં અલગ અલગ છે ને, ડબ્બામાં પૈસા મૂકેલા હતા.
તમારું નામ?
મારું નામ ભૂપતભાઈ કે ચૌહાણ, જશોનાથ ચોક, ટેક્સી સ્ટેન્ડ, ભાવનગર.
ભૂપત, કયો શું અહીંયા બનાવ છે ને શેનું મંદિર છે?
અહીંયા હનુમાનજીનું મંદિર છે, સંત શ્રી નારાયણદાસ બાપુનું સ્થાનક છે અને અહીંયા ચોરી થયેલ છે.
કેટલાની ચોરી થઈ?
અંદાજે ખ્યાલ નથી, પણ ચોરી થઈ ત્યાં રિપોર્ટ લખાવેલો તો પોલીસ ફરિયાદ થઈ ગયેલી છે અને ડીબી ઝાલા સાહેબ અહીંયા આવેલા. એ લોકોને આ બધા રીઢા ગુનેગારો છે. પીલ ગાર્ડન તથા તળાવની અંદર બધી જગ્યાએ આ લોકો ચોરી કરે છે. અને અહીંયા એક આ પહેલાંય તે અમારે 14 નાળા રામદાસ બાપુના આશ્રમમાં અમારી મેન શાખા છે, ત્યાં પણ આ માણસે ચોરી કરેલી છે. એનું નામ છે હનીફ, એટલે સોહિલ હનીફભાઈ કડદોરિયા અને 14 નાળા એ રહે છે. તેની બાતમી પૂરેપૂરી સાહેબોને આવી ગયેલી છે.
કઈ કઈ વસ્તુ ગઈ છે તમારે?
ચલમથી માંડી છૂટું પરચુરણ અને ઘણા પૈસા ગયેલા છે.
ચલમ હતું એ?
ચાંદીની ચલમ હતી, પછી પિત્તળની ચલમ હતી અને મિનિમમ ઘણું પરચુરણ હતું, 7, 8, 10 હજાર રૂપિયાનું અને ઘણા રૂપિયાના બંડલ.